નમસ્કાર દર્શક મિત્રો, લોકસામના ન્યૂઝમાં હું ભારતી સોલંકી આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. અમદાવાદના મનસુખ મકવાણાએ મીડિયામાં જાહેર પ્રતિભાવ સામે રાજેશ ડોડિયા દ્વારા રી પ્રતિભાવ આપેલ છે. જુઓ શું કહે છે રાજેશ ડોડિયા. સમગ્ર ગુજરાત લુહાર સુથાર સમાજ જાણજોગ આ વિડીયો બનાવનાર વિરોધીઓ અને વિઘ્ન સંતોષીઓને સ્પષ્ટતા. આ વિડીયો બનાવનાર મનસુખભાઈ લાલજીભાઈ મકવાણાનો મોબાઈલ નંબર છે 8000001336, જે શ્રી સૌરાષ્ટ્ર લુહાર સુથાર જ્ઞાતિ હિતેચ્છુ મંડળ, અમદાવાદ વાડજ ચાંદલોડિયા શાખાના પ્રમુખ છે. તેમના દ્વારા 15/8/2024ના આ વિડીયો વાયરલ કરેલ છે અને આ મનસુખભાઈને સમાજમાં એના પોતાના સિવાય કે પોતાની ટીમ સિવાય જો કોઈ સામાજિક કાર્ય કરે તો એમનાથી સહન થતું નથી. સમસ્ત સમગ્ર લુહાર સુથાર ડોડિયા પરિવારની એક મિટિંગનું તારીખ 15/9/2024નું કરવામાં આવ્યું હતું, જે મિટિંગની તારીખને હજુ તો એક મહિનો બાકી છે. તે પહેલાં તો ડોડિયા પરિવારના જ એક ભોળા ભલા માણસ સાથે નવા વાડા સમાજની વાડીમાં જ હાહા હીહી સાથે વાતચીત કરતાં કરતાં કે જાણી જોઈને આ વિડીયો બનાવીને અટપટા સવાલો કર્યા છે. તમને આમંત્રણ મળ્યું કે નહીં? આ મિટિંગનો તમારો શું અનુભવ? શું ડોડિયા હોય એટલે આખા ગુજરાતના ડોડિયા એકબીજાને ઓળખતા જ હોય? એમાં પણ એમનો એક સાથીદાર તો એવું કહે છે કે આ વિડીયોમાં કશું જ ખોટું નથી. ડોડિયા પરિવાર ભેગા શેના માટે કરવો એ તમારો પોતાનો નિર્ણય છે. સમગ્ર સમાજ, આગેવાનો અને ભાઈઓ આનો જવાબ આપશો. આવતીકાલે તમારે પણ આવા પ્રશ્નો ઊભા થશે, એટલે આવા લોકો માથું ઊંચું કરે છે કે તરત જ દામી દેવા જોઈએ. તેની વાણી પર એક પ્રમુખને શોભે તેમ નથી. પોતે કોંગ્રેસ પક્ષના હોય, આ અગાઉ પણ એમને મુસ્લિમ બનાવી ખાન શબ્દ પ્રયોગ કર્યો હતો. આ માહિતી રાજેશ ડોડિયા દ્વારા મીડિયાને આપવામાં આવી છે. હવે ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.